બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજના વેપારી નગર થરામાં મુસ્લિમ બિરાદરોએ રમજાન ઈદની હર્ષોલ્લાસથી ઉજવણી કરી. ઈદના તહેવારની ઉજવણી સુલેહભર્યા માહોલમાં ઉજવાય અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે નિમિત્તે થરાદ પોલીસ તંત્ર દ્વારા મુસ્લિમ મસ્જિદ વિસ્તારમાં પેટ્રોલિંગ અને બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. રમઝાન ઈદનો ચાંદ રવિવાર સાંજે દેખાતા થરાદ શહેર આજુબાજુ વિસ્તારના મુસ્લિમ બિરાદરોએ તારીખ એકત્રીસ ત્રણ સોમવાર ઈદ ઉલ ફિતર રમઝાન ઈદની ઉજવણી કરવામાં વહેલી સવારે થરા, લીમડાવાસ, સિપાઈવાસ અને ઝાપટપુરા વિસ્તારના મુસ્લિમ બિરાદરો નવા વસ્ત્રો પહેરી ખુશ્બુ અંતર જેવી સુગંધથી પોતાના શહેરના તમામ મુસ્લિમ બિરાદરો મસ્જિદ અને ઈદગાહમાં ઈદની ખાસ નમાઝ અદા કરવા તૈયાર કરી હતી અને સામૂહિક દુઆઓ કરી હતી. નમાઝ બાદ મુસ્લિમ બિરાદરો એકબીજાને ગળે લગાડી ઈદની મુબારકબાદી પાઠવી હતી. ત્યારબાદ તમામ બિરાદરો કબ્રસ્તાનમાં જઈ પોતાના મહરમ સ્વર્ગસ્થની કબર ઉપર ફૂલ ચડાવી ખાસ દુઆઓ કરી તેમજ ખીર, ખુરમા, પૂરી સહિતના મિષ્ઠાનોની વાનગીઓની આપલે કરી ઈદના તહેવારની શાનદાર રીતે ઉજવણી કરવામાં આવી હતી. ઈદના તહેવારની ઉજવણી સુલેહભર્યા માહોલમાં ઉજવાય અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે નિમિત્તે થરા પોલીસ તંત્ર અને દ્વારા મુસ્લિમ મસ્જિદ વિસ્તારમાં પેટ્રોલિંગ અને બંદોબસ્ત ગોઠવાયો હતો. આમ ઈદગાહ પર પણ પોલીસ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આમ થરા પોલીસના જવાનોને પણ ગળે મળી ઈદની ઉજવણી કરવામાં આવી. બ્યુરો રિપોર્ટ રામજીભાઈ ગોર, કાંકરેજ, બનાસકાંઠા.